મિત્રો, આજ રોજ તારીખ 29/2/24ના રોજ રાજ્ય સરકાર દ્વારા કર્મચારી અને પેન્શનરોને આપવામાં આવતા મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થું 42 ટકાથી વધીને 46% કરવામાં આવ્યું છે. ઠરાવની જોગવાઈઓ વિગતે સમજીએ. તારીખ 1/7/23થી રાજ્ય સરકારના કર્મચારીઓને, પેન્શનરોને મળવાપાત્ર મોંઘવારી ભથ્થાના દરમાં 4 ટકાનો વધારો નાણાં વિભાગના તારીખ 29/2/24ના ઠરાવથી કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓને હાલમાં ચૂકવવામાં આવતા મોંઘવારી ભથ્થામાં 42 ટકાથી વધારો કરી 46% કરવામાં આવ્યો છે. માર્ચ માસના પગાર પેન્શન સાથે ચૂકવવાનું શરૂ થશે. આ લાભ કોને મળશે? તો રાજ્ય સરકારના કર્મચારીઓને, અખિલ ભારતીય સેવાના અધિકારીઓને, પંચાયતના કર્મચારીઓને, માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓને, સહાયક અનુદાન મેળવતી બિન સરકારી શાળાઓ, સંસ્થાઓ જેમના કર્મચારીઓને રાજ્ય સરકારની મંજૂરીથી સાતમા પગાર પંચ પ્રમાણે પગાર સુધારણાનો લાભ આપવામાં આવેલો છે તેવા કર્મચારીઓને લાગુ પડશે. આ ઉપરાંત પેન્શનરોને પણ 1/7/23થી લાગુ પડશે. કેટલા હપ્તામાં તફાવત ચૂકવાશે? તો ફેબ્રુઆરી 24 સુધીના તફાવતની રકમ 3 હપ્તામાં ચૂકવાશે. પેન્શનરોને પણ આ જ રીતે ચૂકવાશે. પ્રથમ હપ્તો જુલાઈથી સપ્ટેમ્બર 3 માસનો તફાવત માર્ચ માસના પગાર સાથે માર્ચ પેડ ઇન એપ્રિલમાં ચૂકવાશે. બીજો હપ્તો ઓક્ટોબરથી ડિસેમ્બર 3 માસનો તફાવત એપ્રિલ માસના પગાર સાથે એપ્રિલ પેડ ઇન મેમાં ચૂકવાશે. અને ત્રીજો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી 2 માસનો મે માસના પગાર વખતે પેડ ઇન જૂન સાથે ચૂકવાશે. પેન્શનરોને પણ 1/7/23થી હંગામી વધારો મળશે. કર્મચારીને પગાર પર આપણે મોંઘવારી શબ્દ વાપરીએ છીએ. પેન્શનર માટે એ જ મોંઘવારી ટીઆઈ કહેવાય છે, ટેમ્પરરી ઇન્ક્રીઝ, હંગામી વધારો. આ જ ધોરણે પેન્શનરોને પણ 3 હપ્તામાં ચૂકવાશે.
મિત્રો, આપને એક વિનંતી છે કે મારા દ્વારા ગુજરાત મુલકી સેવા પથદર્શિકા રજા અને ફરજ પર જોડાવાનો સમય ઓક્ટોબર 23 સુધીના સુધારા સાથેની બુક પ્રસિદ્ધ કરવામાં આવી છે. જો આપ કોઈ આ બુક ખરીદવા માંગતા હોય તો મારા વોટ્સએપ નંબર પર મેસેજ કરશો. મારો વોટ્સએપ નંબર છે 9427300891. તો આપને આ બુક કુરિયર મારફતે મોકલી આપવામાં આવશે. આ વિડીયો 29/2/24ના રોજ તૈયાર કરાયેલો છે. એ પછી જે કંઈ સુધારા થાય તે ધ્યાને લેવાના રહે. આવા જ નાણાકીય અને સેવાકીય બાબતના વિડીયો સાંભળવા આપ યુટ્યુબ પર Haresh Joshi trainer and motivational speaker subscribe કરો. જો આપ ધાર્મિક બાબતોમાં રસ ધરાવતા હો અને ખાસ કરીને ભગવદ્ ગીતા પર વિડીયો સાંભળવા માંગતા હો તો યુટ્યુબ પર spiritual and motivation by Haresh Joshi A channel પણ સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ વડીલો મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરવા જણાવો. ભગવદ્ ગીતાનું સુંદર સરળ ગુજરાતી ભાષામાં સમજૂતી અને શ્લોકોનું પઠન આ ચેનલ પર મૂકવામાં આવે છે. હવે તો સરકારશ્રીએ પણ બાળકોના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતા ઉમેરી છે, તો બાળકોને પણ સમજવામાં અનુકૂળતા રહેશે. આભાર.